પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બાવીસ, ચોવીસ અને પચીસમી ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાતે છે. બાવીસમી જાન્યુઆરી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કર્યા પછી હવે આવતીકાલે બાવીસમી ફેબ્રુઆરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાળીનાથ ધામ Tarabh ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરશે. પ્રધાનમંત્રીના આગમનને પગલે તડામાર તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ તૈયારીઓની કેબિનેટ મંત્રી Rushikesh Patelએ સમીક્ષા કરી. પ્રધાનમંત્રી વિસનગર આવવાના હોવાથી માલધારી સમાજ પરંપરાગત પહેરવેશમાં સ્વાગત કરશે. હાલ બજારમાં લાલ પાઘડી માટેના કાપડની શોર્ટેજ જોવા મળી રહી છે. પ્રધાનમંત્રી વાળીનાથ ધામ Tarabh ખાતે આવવાના હોવાથી ચાર જેટલા હેલીપેડ તૈયાર કરવામાં આવ્યા છે. હેલીપેડ પર ઉતરાણ કરી પીએમ રોડ શો યોજીને મંદિરે પહોંચશે. પ્રધાનમંત્રી પ્રાણ પ્રતિષ્ઠા પછી સભાને પણ સંબોધવાના છે.
નવ હજાર કરોડ જેવા રેલવે, વાયુસેના અને બીજા કામો આપણને ઉત્તર ગુજરાતને મળવાના છે, એટલે આપણે તો સોનામાં સુગંધ મળ્યા જેવું છે. સરસ મજાનું Tarabh વાળીનાથ મંદિર, પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન શિવની અને સાથે હજારો કરોડના કામો ઉત્તર ગુજરાતને મળવાનો છે, એટલે આનંદનો વિષય સ્વાભાવિક હોય જ. વિસનગરના તમામ ગામોમાં આ એટલો બધો ઉત્સાહનો માહોલ છે. કદાચ અમે અત્યારે પાર્કિંગની અને વાહન વ્યવહારની વ્યવસ્થાની ચિંતા પણ કરી રહ્યા છીએ. અહીંયા રબારી સમાજના પ્રતીક સમાન લાલ પાઘડી તમને અત્યારે કોઈ દુકાનમાં લેવા જશો તો નહીં મળે, તમામ લાલ કાપડ ખૂટી ગયું છે.